મોર્નિંગ, જય મુરલીધર બધાને. કેમ છો બધાને? મજામાં મજામાં જ હે. થઈ ગયું હે અસલ મસ્ત મજાની એક નવી સવાર. અને જો આપણે માલ દોવાઈ ગયા હે, ખાણ ખાઈ હે અને ધુવાડી કરી હે. આ તો બધું હે, પણ આપણી ગા ક્યાં હારી હે ને હે રાઈતી સાટા આવતા હતા ને એટલે ગાને બાંધી દીધી. ભીહું ને હાલે, ભીહું કઈ હોય નહીં, ગા ન્યા હોય અને પાડો આયા તો પટાણે ભીહને દોઈને પછી પાડા ન્યા બાંધ્યો હોય. તો બધું કામ કરવાનું બાકી જ છે હજી. સવારની ચા પીવાની હજ બાકી છે, તો આપણે ફટાફટ ચા કરી અને પી લઈ અને પછી સાહ કરવાની છે, ભાણા વિસરવાના છે, એવું બધું છે. તો હાલો આપણે આપણે ધંધે વર્ગી જઈ. ચા પીવા બેઠા હે, વરસાદ ચાલુ થઈ ગયો. હવાર હવારના પોરમાં જે માલ ખાણ ખાઈએ ને ત્યાં તો મહિનો દેવા લ્યો. શ્રાવણ મહિનો હે, હવારમાં તો એને આવવું જ પડે. અને આજ તો હું તમને બધાને શંકર ભગવાનના દર્શન કરાવતા ભૂલી ગઈ. આગળ પાછી બહેને નીકળીને કરાવ દે ને વાલતા કરી દીધા લ્યો. હમ અટાણ મેં લુગડા ધોઈને મૂકી દીધા હે, ભાણા વિસરી લીધા હે, માલ પાણી નથી પીધું, આને એક જ પીધું હે. બાકી બધાને ડૂસો ખબર વાટું અહીં નાખી દીધું હે. વરસાદ ચાલુ થઈ ગયો તો એટલે. અને ટ્રેક્ટર જાય છે હાથી આંકવા, મજૂર આવ્યા હે નેદવાતી ત્યાં. અને આ બે ત્રણ તો બેસી ગયા હે, આ બધા ખાય છે, ખાઈ ખાઈને એ બેસી જાય. અને જો પાડા ભાઈ તો હુઈ ગયા હે બેહવાને બદલે, એવું બધું છે. તો હાલો શંકર ભગવાનના દર્શન કરાવતા ભૂલી ગઈ હતી. શંકર ભગવાનના દર્શન કરી લ્યો બધાય, સારું કરજો ભગવાન હંધાઈનો. તો તડકો નીકળો હે, મેં હેને દૂધનું કર્યું, પછી થોડોક ચા બનાવ્યો, એકલી હતી તોય. અને મારે મગ બફાઈ હે, મગનું શાક બનાવવાનું છે જ, એટલે પાણીનો ટાંકો ભર્યો, માલને બધાને પાઈને પાછા હો ઠેકાણે બાંધી દીધા હે. અને એક બીજું રેઢિયાર માલ એન્ટ્રી મારે હે, અહીંયા એન્ટ્રી મારવાની થતી નથી, અહીંયા અમે હઈ હજી મારા માલને પાઈ પાઈને બાંધી દીધા હે બધાને. અને આ ભીં અમારી ઓલી એવી લખણ ખોટી હે ને, તમે જો એને ધરા ન્યા જ ઊભું તો અહીંયા ઊભ તો તને હું બર પડે. નીકળ બારી, બારી નીકળ, તારો ખીલો હે ને ઊભ ને ભાઈ થી ગા અહીંયા હરખી ઊભી હકે. હાલે તું એમ નીકળ, નીકળ આમ, હાલે તું એમ આવી જા લાઈનમાં આવ. વાયડી ની હાવ પાઠા ખાઈ તું મરાના, કહી દઉં હું તને બગડી તી. અહીંયા ઉભાની શું જરૂર છે તારે?
ને ન્યા ઊભું રહેવાનું. પછી ઊંધા કાન કરીને સાંભળતી ભૂંડી નથી લાગતી. ત્યાં તને શું વાંધો હે ઊભવામાં? તને કઈ બર પડે? ચૂપચાપ ઊભું રહેવાનું. જરી પણ વાયડી થી તો બળી કે બળી કે તારો ઢેંઢો ભાંગી નાખીશ. અને તું એ ઓલીને સારા ના કરજે, એમાં બાયણે નીકળી જાય એ બિસાડી. સાની મની ની ઊભી રહેજે તું, એને તને એ કરી જાહે. તને કઈ નથી કહેતી, વાયડી થઈ તો તારો વારો હે. હા, બધાની આરતી ઉતારવાની હે. જો આમ રેડું સડું વરી આમ તડકો નીકળે ને, ક્યાં ગયો તડકો બીજું ઠીક, ઓહો માથે આવી ગયો. આમ તડકો નીકળે ને તો આમ હેન તરત રેડું સડે. અને વાગી ગયા આજના, ઓહો હવા અગિયાર થઈ ગયા હો બપુ. ઓલું હે ને એક આમ રેઢિયાર ગયું હે ફટાફટ. આ કેવું મારે મગ બરી જાય. અહીં વળી ગોંધરીમાં આવીએ એ પાછું. હમણાં આપણી ગોંધરી મસ્ત થઈ ગઈ હે. પરવાનું ઉરિયા નાખ્યું હતું ને તોય હો જો કઈ મસ્ત થઈ ગઈ. પછી હમણાં કાયમ સવારના પરમાં તો વરસાદ હોય, જો ગારો ગારો થઈ ગયો. બાર વાગ્યા હે, આપણે આને પૂણા બાર વાગે ડૂસો નાખી દીધો હતો. સુલાનું કરી અને સીધો ડૂસો નાખ્યો તો બધા ખાવા માંડ્યા. પછી પોદરા બોદરા ઢળ્યા, પછી ભાઈ હુઈ ગયા હે. તડકો થાય એટલે પછી આમથી કારું કારું થાય. તડકો જરીક થાય ને એ ઓલું દેખાડ્યું હતું ને રેડું તો આવ્યું હતું એ. હા જોઈ લે, આ બધા હવે ખાય છે. અને આને તો હું નીકળું ને એટલે મારે સામું જ જોયા રાખે હાવ. હવે ખાહે જ નહીં, જોજો તમે. હવે જો એમ કેરા રાખશે. નકટી ખાવા માંડ સાન મનીની. આ બધા ખાય છે. આજના બે ને ચુમ્માલી થઈ છે. અમે બે ને ત્રણે આ ઘરે આવ્યા. અમે તઈ પછી ખાધું અને બે ને ચુમ્માલીસ થઈને તો એ પાછું એનું હાથી સોડવા માંડ્યા અને મેં સા બનાવી નાખ્યો. બોલો, આમ ખાધું એને અડધી કલાક નથી થઈ હજી, એટલે સા બની ગયો. એને હેને જાવું હે, એમાં મજૂર હે ને ત્યાં. હવે ચા બની ગયો હે અને ટ્રેક્ટર વાળા ટોલી જોડાવે હે ને નેદ હે ને બધું અહીં લઈ આવે માલને ખાવાટું. ચા બની ગયો, આવી ગયો તો જોડી લો. ઓકે વાહ, એ અચ્છા હે, આવી ગયો તો જોડી લો. ટ્રેક્ટર ઉપડ્યું એટલે આ ભી ઊભી થઈ ગઈ. એને નહીં ફાવતા હે ટ્રેક્ટર કા આવાજ. અભી નહીં નહીં હે ને તો ડરતી હે સાલી. ડર લગતા હે તેરે કો સાલી? એ સાલી, આ ભી અમારી હે ને એવી હે ને, આ ભલે હમણાં આવી હે બરોબર, એમ નહીં પડે કેવી કે ભાઈ હું હે ને આમ આ ઘરે નહોતા ને આમ ગઈ ને એને આવવાનું મોડું થઈ ગયું તો ત્યાં સુધી જ્યાં સુધી હું ઘરે ના આવી ત્યાં સુધી આ ભી હેઠી ના બેઠી. બોલો, એ અમે નવી લઈ આવ્યા ઈ વૈડીના પેટની. ચા પીવો. આપણે બે ને કેટલા વાગે ખાવા બેઠા ને બેન સુમાલી છે તો સા આવી ગયો. હમણાં તો કોઈ જીવન હાલે હે ફટાફટ, કેમ દી જાય ને કેમ ફટાફટ રાત થઈ જાય ને હુતા ભેગું હવાર થાય છે ને હાવ ગયો ઘા. હા, એમ થાય કે આમ ફાસ્ટેગ આવી ગયો હે.
માલ પાય અને બહાર આવી ગયા હે ને આમ બહુ જ ચાદર થયો હે. જો આમ ફૂલ હાવ કારું કારું હે. આમાં તો હજી કંઈક ઓછું દેખાય, હું બહુ રિયલમાં તો કાળું કાળું હે. ચારે ચાર ભીહું બાયણે હે, ગાળ ને પાડું બે અંદર હે. બધાને પાઈ લીધા હે, વાહિંદા કરી લીધા હે. હજી જો હાથે ભીના હે. લાઇટ વહી ગઈ હતી, જસ્ટ આવી જ છે હવે હેઠ. તો હું જરીક હવા ખાઈ લઉં, હજી તડકો બહુ હે, ગરમી સડી જાય હવે. નકર વાગી ગયા હે ચાર વાગી ગયા, ચાર ને માથે પાંચ મિનિટ થઈ ગઈ, પણ તો આટલો તડકો હે, વાત ના પૂછો કે એવો ગરમી છે ને એવો તડકો હે ને એની કોઈ વાત ના પૂછશો, એવો બધો હે. એવું બધું હાલે હે. તો જરીક પોરો ખાઈ લઈ, વાહિંદા કર્યા ને બધાને પાઈ લીધા ને ઢૈડા પોદરા ને તો થાકી ગઈ. પાંચ વાગ્યા હે. હાલે ઓલી ભીં તો હુઈ ગયા હજી કે મને કોઈ દોવા ના આવ્યું. બેટા વાર હે હજી કેટલો દી હોય. અહીં જો મેં સણ નાખીને તે ધીરે ધીરે આવવાનું ચાલુ કર્યું હે બધા. પણ હું હે ને કામ કરવા વર્ગું ને તે હાલતી થાવ ને તો બિચારા બધા ઉડી જાય. જો મેં બાજરો નાખ્યો હે, ખાઈ હે, પણ હું મારું કામ કરતી હોય તો પછી એને એમ થાય મારી પાસે આવે મને ઉડાડશે. બિચારા એમને એમને એમ એકલા એકલા ઉડી જાય. હું તમને નહીં ઉડાડું તો નાખવું જ શું કરવા? તમને ઉડાડવા હોય તો ગોગાવ ચાની મને ચણવા માંડો. આપણી વાડીનું વ્યૂ મસ્ત આવે અહીંથી હો, જોઈ લ્યો. આંબો, વાડી, કરણ બેબી. શું કરશો તું ત્યાંથી? હેઠ ઉતરી જા ભાઈ, હેઠ ઉતરી જા, કરણ પડી જાય માં. એક તો દોયડા કેટલા હે જોતા. જો આને ક્યાંય હાક ના થાય અમારે કરણને ક્યાં એને ઉમડો છે, ઉમડો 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 ઉમડો. આ કેવાનું ઝાડવું હે કોઈને ખબર હોય તો કમેન્ટ કરી દેજો, કેમ કે મને નથી ખબર આ કેવાનું હોય, ખબર નહીં હો. કોઈને ખબર હોય તો કમેન્ટ કરી દેજો કે આ ઝાડવું કેવાનું છે. એમાં કઈ હે મને દેખાતું જ નથી. એ જેન્સી ના પગ કપાઈ જાય એમાં, મૂકી દે. છોકરા અમારા ભગવાન. અઘડી કેવી નીચે મસ્તીની ડાય ડાય વાત કરતી હતી ને એટલી વારમાં વાયડી થઈ ગઈ ને, પતી ગઈ ને. આ જોઈ લો અમારે ડૂડી ડૂડી રમે. હાલ આમ જો આંગળી પકડ, કરણ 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 આંગળી પકડ, ઉભો રહેજો.
अब अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।